બાપરે, કંટાળી ગયા.
અરે આ શું હુઈ રહ્યા હ?
અલે આ કંટાળે હું તો કામ કરી કરી થાક્યો હું, પૈસા રહેતો નહીં, અધરી મજૂરી કરું તો દન રાત.
હું કંટાળ્યો એટલે આવે આ ઉતરાણ આવે, દોરી પતંગો નહીં, પૈસા નહીં, હું કંટાળ્યો.
હવે આપણે એવો પૈસો નહીં કે મોટો ધંધો કરીએ તો પૈસા વાળા થઈએ, કંટાળે હું.
હવે તાર આપણા જોડે નહીં પૈસા તે ધંધો કરી નાખે, દોરી પતંગો નો ધંધો પાવ હારા મારો હો.
હવે એ હારું.
પણ મારા જોડે એક આઈડિયા હ.
આઈડિયા હા, કેવું?
પોણીના જ પૈસા થઈ જાય આપડે.
પોણીના પૈસા, પોણી વેચવા તો નવરા હવે આપણે.
પોણી નહીં વેચવાનું પણ ઓધરી આવે કેટલા દિવસના આપડે 4-5 હજાર તો ચેલા નહીં પા.
તા હા. હો, એવો ધંધો હોય તો કઈ નાખીએ હે.
તે દારૂ ધંધો કરવો આપડે.
એટલે દારૂ નો ધંધો કરાતો છે આના?
આપડે શું, આપડે પોણીના પૈસા જ બનાવે ને.
પૈસા જ મતલબ રાખવાનો ને આપણે શું.
આપડે શું, આપડે ચો પીવો હોત, આપડે ટેન્શન એમ કહો.
પણ ઘરાક ચમનું આવશે?
ગ્રાહક એટલે એકના પેલા મફત આલવાનું, ફરી એને ટેવ પડી જાય એટલે એવું બીજાને વાતો કરે, એટલે એમ કરતા કરતા ગ્રાહકી થઈ જાય.
હા હા, અને આપણે તો એવું રાખીશું કે ડિલિવરી કરી નાખીશું, એવો કે જગ્યાએ આલ્યા હોતય.
પહેલી વખત જ આપડે મફત આપવાનું, ફરી ચો આપડે આલવાનું.
હો, દેશી રાખવાનું, દેશી કરવાનું કહું ને.
હોવે.
લહેરતા માટલું હતા જોડે.
તો માટલું બાટલું તૈયાર કરી મેલ લે ઓલું.
લહેરતા ચાલુ કરી આજથી જ ધંધો, ગોર બોલ લઈએ હેડ.
હારું, દુકાનેથી ગોળ લઈને આવું તાર.
પણ આપડે પાછું પીવાનું નહીં, નકર પૈસા નહીં બચે.
ના, આપડે પીવાનું નહીં, એ તો ચાખવા જઈએ મોણે ન લે ભાઈ આ દહનું હો.
હા હા, ચખાડી ચખાડી તો ટેવ પાડશે. હેડો.
હોવે. હું ગોળ લેતા આવું તાર.
ચાલુ કર દો, હેડો. હા, લેતા પૈસા હાનતા જોડે.
હોવે હોવે.
હા, જાહેરતા.
બાર પતંગ આવતી રહી ઉતરે અડધી થવા ઉતરણી ને 2 દિવસ વાળા હજુ એક પતંગ નહીં લૂંટતી. અને આજે તો 20 નો પીવો પડશે. જોરદાર ગાર, જોરદાર. ના ના, જોરદાર. અલે, આ કોણ હલે? અલે છોકરા લે આય.
એટલે શું કહો બાપા?
અલે, આ ઉતરણી આવી, પતંગ ને ચકતી ને.
આ દોરા દારૂ પી ગયા હતા એમ કહો.
અલે, આજ ખરું, આજ ખરું. ના ના, આજ ખરું. હોવે.
મને તો સારું ટેન્શન હે ને કે રાતે ઊંઘ જ નહીં આવે, આખો દાડો કામ કરી કરીને થાકી જવાય એમ.
સોનું ટેન્શન હ? અલે, તો તેમ જ તો કહું, પીવાનું રાખ, પીવાનું જોરદાર ગાર હ.
પણ હું તો સારું, હું તો ભગત માણસ છું, હું દારૂ નું અમે તો આમ છેટો રહું.
આપડે ગોમમાં હ ને.
હા.
એટલે તો ઘડી નવો અડ્ડો ખોલ્યો હ.
એવું?
ઓવા, એક એક પાલ પી ને એટલે કેવું થાય ખબર હ?
હા.
કશું ટેન્શન જ ના રે. અને 10 બે પાલો ઠોકી જાવ ને, ત્રણ ચાર, તો શાંતિ હું ગાય છે, ટેન્શન બેન્શન જતું રે.
એવું? હા, તો હું શું કહું, કોઈને કહેતા, કોઈને કહેવાનું નહીં.
હા.
અરે હું આવું.
કોઈ કહેવાનું નહીં.
કોઈને કહેવાનું નહીં હો.
હારું, નહીં કહું હો.
હો, સારું, નકર મારે તો લોચા પડે ઘેર તો. હું વાંધો નહીં, રાતે રાતે જ પીવું, દાડે નહીં પીવું. હા.
કાલ તું આટલો ટેબો ચાખો ને બેટા, તો તું ખુશ થઈ જાવ.
હોવ. હા તો હા તો કોઈને કહેતા નહીં, મોડા મને હંગાત કરતા જજો.
ના ના. અત્યારે તો પતંગો મોઈ નહીં લૂંટવી, હેડ પીવા જઈએ.
હારે હેડો, પણ કોઈ કહેતા નહીં હો.
નાખો બેટા.
હા, લે હેડો. કે બાજુ હતે?
આ હોમું જ આવ્યો એનો અડ્ડો.
લે હેડો. અને કેટલા પૈસા લે?
પૈસાનો 10 20 જે પી હોય, 50 60 નો હોનો.
અરે હેડો. પણ કોઈને કહેવાનું નહીં.
અલે ના કહું લ્યા, કે તો હશે લ્યા તું.
હરગાવજો પાછા હો.
હરગાવવું પડશે આ તો.
હોવે તા.
આપણે નવું નવું હોય પણ ધંધો સારો ચાલુ હો.
ઓ આ વાયરો આવે તેમાં.
આ ત્રીજો દિવસ તો પણ પૈસા હારા બને હો કે.
તા ઘેર ખાટલા મુઈ રહ્યા હતા, આ પૈસા પારો જ તમે.
ના હારું, હજાર હજાર તો આપણે સાપી જ લઈએ છે, 2000નું કામ થઈ જાય વગર એની.
ઓ અમે તો મહેનત હરગાવે બધે હરગાવે.
હા, દારૂ દારૂ હોય ને આપણે પણ ગ્રાહક ને હજુ જોઈન કરીએ બરાબર, પછી એકના બદલે બે માટલો ગાળીએ અને આ દારૂ ડુપ્લિકેટ જ બધો બનાવવાનો હો.
હોવે તા.
આ તો ઠીક, હવે અત્યારે થોડુંક મહિનો અસલ ગાળીએ, પછી બધું જે હોય મિક્સ મિલાઈ મિલાઈને જ.
હવે પેદા પડી જાય ફરી શું વાંધો?
હવ હવે ના શું કરવાનું, દુકાનો બુકાનો બધા લેવાનું દારૂ છે જઈને જોન તો.
આપણે શું ટેન્શન હ? બે ત્રણ વખત આપણે આલે એટલે ફરી આપણા વગર ચાલે નહીં એમને હો.
હવ બોધી દેવાના ગ્રાહક, બોધી દેવાના. હા, જરીક મહેનત થાય, લગાડ લગાડ હે.
આ ફૂંકવાની નહીં મહેનત, એમાં શું હતું?
હવ સારું.
કોમે જવું એમ કરતા સો દરજી સારું.
હોવે, પણ જો આપડે કોઈને જણાવવા નહીં પાછું હગો વાલા જોવાનું લોચો પડે.
એ તો તઈ ગાડી રાશી પાહુ તા.
આ શેતમ તેમાં રાખ્યું પણ જાણવા નહીં ધ્યાન ઘરનો બહુ જોવાના નહીં, એમ ઘરના વાત જ નહીં કરવાની.
હોવે તા.
તો કઈ શેતરમાં તો વાટે ગાડીએ કઈ માલ બાલ હાથમાં ના આવવો જોઈએ.
આ બહેરણ વાત કરી દેવા ચાર ઘેર કે
હોવો હારો એવું થાય.
જબરું લાગ્યું હો.
આપણે એમના હાથે કરતા હોય આવી મહેનત.
હોવે તા.
2 વર્ષ ગાડી લઈએ, બહુ નહીં, પછી તો મોટું કરીશું કઈ પૈસા તો એટલે નહીં કરે.
હવ ફરી બંગલો બંગલો બને જાય ફરી વાંધો નહીં આપણે.
હવે વાંધો નહીં, હવે આવું ચાખા વાળાને બોલાવી લઈને ભેરવીને પીવડાવીએ બરાબર.
આટલું પતે વ્યવસ્થિત લાગે.
હવે આ તો આટલા પાછું આપણે એનું ઢેકલું કરવાનું.
એટલે આમાં તો એવું આવ્યું, એ દેખાય છે ને, એ જ આવ્યું.
દેખલું 2000 નો માલ કરવાનો હ, પૈસા ઉજેડી લેવાના હ. અમના બધા પૈસા આપડે જો, પણ કોઈ બાકી પાવ નહીં આલવાનો.
એટલે હંગાત તો કરે તો ના.
ઉધારાના ઊંધા ધંધા.
તારે હા, તારા મારું નામ દેવાનું, હું તારું નામ દે કે ભાઈ કનાન પૂછી જો, હવે તાર મારું નામ દે દેવાનું.
આ પાકડી વાળો જબ્બર ગારો, આ પાકડી વાળા બે હારો જબ્બર ગારો બાપા જબ્બર.
અલ્યા ઓય, પીને અહીં નહીં પીવાનું,
નહીં
તો તમે
અગારથી પીવાનું.
પી નહીં, ફૂલ થઈને આવવાનું જ નહીં, તમને કહી દઉં.
પીવા જ આયા બેટા,
હોવે.
આ ધંધો અમારે લઈને બેઠા કઈ ચલાવવાનો તમારે.
પીવા જ આયા? ના ના,
હા
પણ ઘેર જઈને પીને હુઈ જવાનું, ખાટલી વળી ગાડી આવે નહીં કરવાના થતી.
હા, લા હાલા પૈસા રોકડા હો, એક મિનિટ નો વાયદો નહીં, પૈસા લાવો પેલા, બાકી નહીં.
બાકી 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 માપો હોય તો આપો ને, કહે ને ખબર હે ને તમને
હમ
બાપા, ઓ બાપા, પૈસા આલવા પડે હું મારે.
હું કેવું. હા, અરે નહીં આપવાની છે.
પૈસા, હા પૈસા આ છોકરો ડાયો લે. હેડ ભાઈ, 50 નો બે પાલો થશે લે, લે 50 હેડ.
લા ભાઈ, નોટ હાજી એમ ભાઈ.
પાણી નહીં હાલે, આ કોરો કડક હા, મરી ના જવાય અહીં તો પાછો તારે લોચો પડશે નકર પાછો ધૂણી થાય ને બરાબર.
આ ને
હા
એક નંબર હે, એક
માલ કેવો?
હા,
નંબર હો.
આવો જેવો
માલ આપણો કડક બનશે પણ
હા, લાવ બીજું પર.
આ
50 બે જ પાલો હો પાવ.
આ છેલ્લું હો, ભાઈ નોમ ના દેતા.
આ છેલ્લું પત્યું.
મારું કરો, મારું બાકી
બાકી ભાઈ હોય જતો રે ઉઠ
બાકી
કમ્પ્લીટ. હા, ઓય બંધ થઈ જા તું.
બાકી વાળી. હા,
તે જોતા ને
તું ડોહા, ઓય બંધ થઈ
આ માતમ છે માર દે.
પોલીસ વાળાને બોલાવે છે,
જા હો.
આ તો મારા બે.
બનાવીને માટલું બાટલું બધું ફેંકાઈ દે.
ના ના, એ ધંધો નહીં.
હા, પીને હતા ને અકરામ કરે હેડો.
જો યાર ની આકત બનાવી ને તો હું વાઢી નાખશે, ખબર
પોલીસ ની વાત ના કરશો તમે. હજુ નવો નવો ધંધો ચાલુ કર્યો,
હા,
પડે તો
નવો નવો ધંધો ચાલુ કર્યો પોલીસ.
કોને કહો લે
ઓય, ઘેર જઈને લડજો પૈસા.
પી ગયું ને પતિ ને તમારું.
તું લાઈ લે.
ઓય, પતિ ને તમારું.
રેડ પડાય પોલીસ
હા, તો યાર આપણો આમાં થાય નવા નવા.
અલે હવે જવાનું કરો ને. મારો જેરો કરવો પડશે, જવાનું કરો હેડો.
ના, એ તો ઘરાક આપણે.
ઓ બેજા, તું બેજા.
અહીં પીન બખા નહીં કરવાના, અમે નવરા નહીં.
તું નેતે બેજા, અહીં આ જગ્યા પર બેજા. તને કેટલી વાર કહ્યું?
તો મારી આવું જાના, લે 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 લે, પી લે લે.
મને મને બોલે.
લે, જરી પી લે લે. પીન જતી રે, લે લે.
મને બોલે.
લે, પીન જતી રે, હેડ હેડ. સોની મોની.
હા.
હા. આપણો માલ કેવો એમ કેવો એકવાર તમે આ
બાલ બાકી બાકી ના પણ આ પૈસા નહીં મળે.
આ છે આવો મારી ભોળું પૈ નાખે બાકી વાળી.
અમે બોલ, અમે બોલ.
આમાં થયા બે.
અલે ભાઈ, કાલથી નહીં મળે ભાઈ માલ.
દારૂડી આપણને કાલથી બંધ. તમે ગારવાનું બંધ કરી દેવાના કાલથી.
પાલો આ પાલો.
ગારવાનું બંધ કરી દઈએ એમ ખાલી ખાલી કે ગારવાનું.
પાલો આયો, પાલો પાલો લે.
આપણે તો પેલા ગ્રાહક જ બધા પકડી પાડવાના, વીઆઈપી આવા.
ભાઈ, આપણે ઘેર હેડો હવે.
વીઆઈપી.
બે જણા છે.
અલે અમારે
અવાજ નહીં, અવાજ નહીં.
અમારે તો આવા દારૂડિયા ગ્રાહક ના પોહાય, વીઆઈપી જોઈએ.
તમે હવે પીવડાવીએ ખરા.
લાય પાલ.
કોને કહો?
તમન.
હું દારૂ પીવું એવું લાગે.
પણ મારે સાંભળો, તમારે લાકડાનો ગોળ લાવતા તમને અડધું પાલું હાલ લે.
અમે વેલો વેલો તમે કહ્યું ને.
પૈસા આલશો કે પછી કિડની કાલ લે?
બાકી બાકી વેલો અમે વેલો.
આલુ ખરો.
હા.
પણ નહીં મળે તો કિડની જશે.
કિતની નહીં, તમારો આટલો તો છે, પોલીસ બોલાય, પોલીસ.
પોલીસ ની કાકા ધમકી ના આલશે જો પોલીસ.
પોલીસ.
ના, બંધ નાખી દઉં, દોર દઉં, દોર
લા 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 લા.
ઘરો ફોન.
ના તો પોલીસ બોલાય, તને કહું લ્યા.
દોર દઉં ના.
રોહન આલો.
તને કહું.
પૈસા વગર તો ના હોય.
જો વાત કહું જો.
પૈસા વગર જ
અલા અવરી કરા મારી વાત સાંભળો. મેં વ્યાજે લાઈને આ ધંધો ચાલુ કર્યો હો, એટલે મારે પૈસા જોઈએ ને માલ ગારવા. કાલ પૈસું પીસ્યો.
એ વાત કરી લે.
પૈસા તમે આલવા પડે, ખોટું પડે.
વાત સાચી નહીં લે.
ખોટું પડે, ખોટું પડે.
ખોટું પડે એમ કે હે.
હા.
ફોન કરો, પોલીસને ફોન કરો.
ફોન કરવો?
ના યાર, પૈસા વગર ચમ હું આલું ભાઈ?
આલવું જ પડે.
ના.
ફોન તો મેં તો ફોન નહીં માંગતો, હમો કરાવવા નાખ્યો.
હાલો, આટલું પી નાખી જશો ને?
અમારે લાકડો લાવવાના નહીં પૈસા રે હવે.
એ તો માને નહીં જોવાનું.
વાગે વાટલું વાગે.
લા,
આટલું ભાગી આટલું ભાગી કહું કહું.
આટલું પી નાખી જશો.
છેલ્લું હો, આવવાના માગતા.
છેલ્લું. એટલે હારો ડરી જાય આ તો હારો માથા મારું આ મારું છે હો.
દાદા.
શું કહું લે છોકરા, શું કહું?
નાહી દીધું આપણે.
તો જાય જવાનું, હવે જ બે રહેવાનું.
ચાલો પીન પતિ હળો તમારો. પતિ હળો જઈ.
અમારે હવે કાલે ધંધો.
જતા રહો, હળો અમારો હવે પતિ હવે અમારે બંધ કરવાનો ટાઈમ થઈ ગયો આ તો.
એટલે મને
અમારે માલ પતી ગયો હો.
માલ પતી ગયો.
મને આઈએ પીવા બાકી.
બાકી બાકી વાત નહીં.
એટલે છોકરા ઉભો થા.
બાકી વાત નહીં, સમજાવો.
ઉભો થા તું.
હેડો,
ઓ.
અલે માલ પતી ગયો.
માટલું ભાગી નાખ દો.
બાજી જા, બાજી જા.
અલે આ ભાઈ આ પીધા ભાઈ દાદા બની ગયા, ઘેર જાવ.
એટલે જાઓ. ચાહડાઓ લે ભાઈ, જાઓ જાઓ.
અલે ઘેર જાવ.
માલે હો માલે.
સીધી રીતે જતું રહેવાનું, જાઓ.
અવાજ નહીં.
કાપી નાખું.
ના, ઘેર જાવ.
અવાજ નહીં.
શું કાપવાના હો? ધારિયા વગર કાપવાના હો?
માટલું બોલી નાખું.
અલ્યા ભાઈ ભાઈ માટલું નહીં ફોડવાનું.
માટલું બોલી નાખું.
શું મળ્યું હે?
આ માટલું બોરી નાખું.
અલ્યા, અમે ધંધો ચાલુ કર્યો આ દારૂનો. મહેનત કરવી હતી.
પોતે તમને ફૂટું લે.
અરે આ શું ધંધા આદર્યા તમે?
આ માટલું
શું ધંધા આદર્યા હે?
અલ્યા ભાઈ રવા દો.
અલ્યા ભાઈ, દારૂ હવે પૈસા 2-2 હજાર રૂપિયા કમાયા તો 3-4 દાડા ચાલુ કરી, મજા આવે પૈસા કમાવાની.
અલ્યા આ માટલું ફૂટતું ને
અરે આવો ધંધો કરાતો હોય
અલ્યા, આ આપણો શ્યાહો લઈ લીધો, શ્યાહો.
તમને લે.
અલ્યા ભાઈ રવા દો.
આખું ગામને તમે યાર આ ધંધે લગાડી દીધું હે.
આ માટલું તમને તૂટતું ચોખલા.
અલ્યા પણ અત્યારે મહેનત કરી કરીને કંટાળ્યા હ, પૈસા એક બાજુ ભેગા થતા નહીં.
તમારે કેવાના લીધે તો આખી પેઢી ખતમ થઈ ગઈ હે.
પેઢીની તો વાત કરો. હા,
ઘડિયો માણસ ગામમાં દેખાય
મારા માથામાં ના મારું પાવ.
અલ્યા અમે તો કાલ પમદાડી ચાલુ કરી ના ઘડિયાની વાત તો
લે માટલું ફૂટતું નહીં.
હે?
આવી.
તો તમે ચાલુ કે તમારા લીધે બીજા બીજા શીખા પાહા.
બરે શીખત મરે એટલે મરે, અમારે શું?
અમારે શું અમારે કાને
આ ધંધા કરાતા હોય દારૂના?
માટલું.
જો આ જો જો
તમે અમને આપજો.
અમે હું લે લે વાત
બે
તમે શું લ્યા બંધ કરીએ?
કરે, પોલીસ બોલાવો પોલીસ.
લાલુ લાવો લે, લાલુ લાવો,
વગર મહેનત 2000 કમાઈ હે.
માથા પર માટલું મેં એવું કરીને આખા ગામમાં ફેરવડાવું.
અલે
ફોન કરું પોલીસ ને.
ના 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 ના, એવું ના કરશો, ફોન બોન કરશો નહીં.
લાલુ લાવો.
ઉભી રહો. હવે આથી આપણે દારૂ બંધ કરી દઈએ, અમે ગારવાનું બંધ કરી દઈએ.
ના, મારા ગામમાં
ના ના, બોલાવશે નહીં, પોલીસ ના બોલાવ, પોલીસ નહીં.
આયો આયો આયો.
અમે ત્યાં આવા નવા ચક્કરમાં પડીએ તો હલવાઈ જઈએ. જો અમે નાખી જઈએ, બધું મૂકી નાખી નાખી જઈએ.
આ જોયા, આવો લાટો પીપીન તો એક વારમાં મોડા નવરો થઈ જાય.
પણ હું શું કરું? તો આ તો અમે કંટાળ્યા હતા. ના ચોખ્ખું ગાડી.
આપડે
અમે કાલ અમે નીકળશે.
અને આ એમાં જ રહો હો.
ચોખ્ખો આ ચોખ્ખો આ જો આ ડાયરેક્ટ પાણી પીવા.
ચોખ્ખો દારૂ હો હજુ તો.
મને બધી ખબર હે કેવો ચોખ્ખો તમે ગાળો, ઇન્જેક્શન રેડી ભાઈ દારૂ તૈયાર તૈયાર કરો.
ખોલી નાખું, ખોલી નાખું.
આવું કરાય?
ઇન્જેક્શન તો આજે જ લખેલું, બે દાડા ચોખ્ખો કાઢશે, લખવાનું કોઈ
ના ના કે ની કાર્ય હવે.
હા બા, ઇન્જેક્શન
કહેતા નહીં.
આ માટલું હલે, માટલું હે.
20 વર્ષની પડશે તારા ખબર પડશે.
સારું ઊભી રહો, વાત કહું, 2 રૂપિયા તમને રોજ આલી દઈશું.
મારે નહીં કશું રોજ જોતું.
અરે પૈસા આલીશું
આયલું લીલી.
ના ના
બહ ત્યારે રાખો, અમને કમાવા દો ને, ધંધો કરવા દો
ચાલે રાખો.
ના, ઇન્જેક્શન વાળા દારૂ એવું કરો ને, 20 વર્ષની જેલ પડશે તારા ખબર પડશે.
બે દાડા.
ના રાધો રાધો બંધ આજથી બધું ધંધા
હા, આથી
આ માટલું હે
બંધ.
બંધ કરી દઈએ, કોઈ નાખ લે માટલું.
લે.
ના ના કરશો, ફોન ના કરશો કોઈ.
ફૂટતું કેમ નહીં માટલું?
અમે નહીં કાઢીએ, હવે નહીં કાઢીએ, કદી નહીં, કદી નહીં કાઢીએ. દારૂ બંધ આજથી. અમને પીવો હોય તો પીશે, નકર મરવા દો.
દારૂ બંધ ને આ ચૂલો એવું કરી નાખે.
એ ચૂલો બધું બંધ. ધોઈ નાખ લે ભાઈ દારૂ, દારૂ ધોઈ નાખ.
અરે હવે બાલે લે
ઓય ઘેર
લે દારૂ ધોઈ નાખ, લે લે
ના હવે નહીં
જવાનું કર, ઘેર જવાનું કર, એક જ પડશે ને કર.
લે ઓન પર રેડું દારૂ, રેડું રેડું રેડું
ચૂલા પર એ રેતો.
હેલો લા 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 લાલુ લે લે.
દારૂ. ના હવે ઢોર દઈએ. લ્યો આ ઢોર્યો, લ્યો આ ઢોર્યો, ધક ધક ધક.
અરે હેલી
આ લગરતો દારૂ ના બંધ કર્યો દારૂ અમે.
આ ઘેર ને આ નિહાળવાનું કર, પોલીસ બોલાવો. ઘેર જાવ જોઈ.
જાઓ પોલીસ પોલીસ બોલાવા જતા
લોલીસ બોલાવા હેલે ચોકલા હેલ ઘેલ માલ નાખશે
હવે
જાઓ હેડો.
આપણો.
અમે બંધ આવા ધંધા ને
આ એ વચ્ચે ના જવું હો,
યા આ ઢોર્યો તમારે દેખતો દારૂ યા.
વચ્ચે જ ના જઈએ.
હા ના હવે નહીં કરી.
દારૂ નો ધંધો કર્યો.
આ આ રસ્તો
આ ઢોર્યું બાપા, આ ઢોર્યું નહીં જો.
તમારે કોપી આવી પણ ધંધો નહીં. આ જો જો
અલ્યા જો જો આ અલ્યા
લાલો લાલુ લા.
હારું લ્યો પી લો, છેલ્લો છેલ્લો મરો ને.
હા
આ તો જો આ તો ભૂખડા છે.
તમે પોલીસ પોલીસ ને બોલાવશો ને, અમે બંધ કરી દઈશું સંપૂર્ણ.
મજા આવી ગઈ મજા.
હવે નહીં કાઢીએ.
હા, અમને મોકલો ઘેર.
આવ બાપા અહીં.
એ તો જશે એમની મતે, અમારે શું લેવા દેવા?
આ રસ્તો આયો રસ્તો છોકરા.
ભલે આરામ મરી જાય તો.
પીવડાયો તમે પીવડાયો.
એ તો પીને આયા તા ચોખી, અમારે તો પૈસા આલ્યા નહીં.
હેલ રસ્તો આયો આયો. આ નારે સારું રહેશે, આ નારે
જાઓ જવાનું કરો, પોલીસ આવે, પોલીસ
પોલીસ આવ બાપા જશે
સારું રહેશે.
જા જતો રહે હેડો.
આવવાની.
આ આ આ રસ્તો
આ માટલું બાટલું બંધ કર,
હવે નહીં ગાડી. હા
અરે ના લે લે ઘેર જઈએ લે.
બંધ કર દો, બંધ ગારવાનું બંધ બંધ. હવે કદી નહીં ગારીએ હો.
તમાર જેવા લીધે તો આખું એવું થઈ ગયું, ગોમ નવરું થઈ ગયું.
હેલ લે.
આમ તો થઈ જ ગયું હે ને, પણ અમે શું કરીએ?
ત્રણ દાડામાં નવરું થઈ ગયું. ત્રણ દાડામાં
ત્રણ ત્રણ દાડા
ચાલી વરાની
41 વર્ષનો છોકરો આ આપણા ગામમાં નહીં દારૂ પી પીને.
તે નહીં જ ને.
અલે લે.
15 18 18 વારના ના પીવા હ.
એ જાને હે જાય.
પણ અમે તો આ 3 દાડા ચાલુ કર્યું એટલા બધા મરી ગયા, સાફ થઈ ગયા 3 દાડા.
એ તો ત્રણ દાડા નહીં, આ ગામમાં કેટલા ગાર હ?
હા, એ તો કેટલા ગાર આખું ગોમ.
એ તો હવે તો જોવો તા પોલીસ નહીં બોલાવતો બધાને સીધો કરી નાખું.
હા, એ ખરું.
હેલે છોકરા લે પોલીસ
તમે હવે અમારું બંધ કરાયું પણ ગામમાં બધું બંધ થઈ જવું જોઈએ.
બધું બંધ કરાવડાવવાનું.
નકર તમે ગયા હવે ખાટલે પાહા, તમને કહું.
આ આખા ગામમાં ને આવ દારૂ ગાર બોલાવ, પોલીસ બોલાવ.
હા. ના, અમે બંધ કરી દઈએ પણ બધે આખા ગામમાં બંધ કરાવો તમે.
આ પછી આખા ગામમાં બંધ કરાવડાવવાનું.
આખા ગામમાં બંધ, અમે તો બંધ.
લાલે લે લે લાલે લે.
ના ના, હવે બંધ, હવે
લાલે લે નાજી.
હેડો, જવાનું કરો, હેડો.
અમે આ હેડે.
લે.
અમે હેડે, તમારા મતે હેન્ડલ કરો જે કરો.
જાવ હોય જેમ કરો.
આપણી વાતો કરે, હા, આપણી વાત ભાઈ.
હા.
લે હેડ.
હવે
ના જવું.
માટલું લેવાની રહું કાલ લઈ જઈશ.
આપા લે નાજી, આપા લે લોલે લે.
શું કરવું આપડે?
દોરીને જાઓ તો જાઓ.
જતા રહ્યા, માટલું ઉપર ઠેકાણે કરી દે જ.
અને આ એવા ધંધા યાર ના કરે, એ વાત સાચી છે.
ના કરાય, વાત સાચી છે, પણ શું કરીએ હવે?
ના હવે એવો ધંધો નહીં કરીએ, આ માટલું કોઈ નાખી.
પણ ચોક નોકરી બોકરી હોય તો બતાવો ને, બહ પાંચસો કમાયેલા એ વ્યવસ્થિત.
કરીએ કોમે જાઓ ને, નહીં કોમ?
હા.
નહીં હારું પણ નહીં મળતો હવે શું કરીએ?
બધું મળે. આ કેટલા બધી જમીનો વેચાઈ, કેટલી બધી બિલ્ડિંગો બના હ.
એટલે આઈ ગયા. અલે હારા દારૂડિયા જ લોહી પી ગયા, અમોન તો કંટાળ્યા.
તમારે નોકરી બોકરી કરવાની અમે આઈ જઈએ.
અમારે તો કશું નહીં કાઢવાનું.
હાર અમે તો કોમે જઈશું યાર ને.
અમે જતી રહીએ, હવે.
હા, પીવાનું.
હમણાં પીવાર જતી રે ને કન પડશે.
પોલીસ બોલાવો, પોલીસ.
બોલાય તો અમને ઉઠાવો, અમાર નામ ના હાલતા.